કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત અચાનક લથડી. રાઘવજી પટેલને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જો કે હાલ તેમની તબિયત સુધારા પર હોવાની તબીબોએ માહિતી આપી છે. જે પ્રમાણે અમારી પાસે જાણકારી છે ત્યાં સુધી કૃષિમંત્રી રાઘવજી પટેલને બ્રેન સ્ટ્રોક આવ્યો છે, જેના કારણે તેમને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત અચાનક લથડી છે. ડોક્ટર સંજય ગિલાણા, ન્યુરોસર્જન, આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ડોક્ટર સંજય, આપનું સ્વાગત છે. આખરે અત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત કેવી છે અને શું થયું તમને?
એમને બ્રેઇનમાં નાનું હેમરેજ થયેલું છે અને કન્ડિશન, સ્થિતિ એની ઘણી સ્ટેબલ છે. કાલે રાત્રે 3થી 3-4 વાગ્યાની વચ્ચે તેઓ રાજકોટ સિનર્જી હોસ્પિટલમાં એડમિટ છે અને કન્ટિન્યુઅસ ઓબ્ઝર્વેશનમાં છે.
જી, નોર્મલ થતા કેટલો સમય લાગશે?
નોર્મલ થતા વીક ટાઈમ ગણી લેવાનું રહેશે.
જી, આભાર અમારી સાથે જોડાવા માટે. તો બ્રેઇન સ્ટ્રોક આવતા રાઘવજી પટેલને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. જો કે હાલ તેમની તબિયત સુધારા પર હોવાની તબીબોએ જાણકારી આપી છે. તો બ્રેઇન સ્ટ્રોક આવતા રાઘવજી પટેલને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. જે પ્રમાણે ડોક્ટર સંજય અમારી સાથે વાતચીત કરી તે અનુસાર રાત્રે 3થી 4 વાગ્યાના અરસામાં તેમની તબિયત બગડી ગઈ અને તેમને તુરંત જ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને લગભગ એક અઠવાડિયાની અંદર, જે પ્રમાણે ડોક્ટરે વાતચીત કરી તે અનુસાર એક અઠવાડિયાની અંદર તેમની તબિયતમાં વધારે સુધારો થઈ જશે. તો રાઘવજીભાઈની તબિયત સુધારા પર હોવાની વાત ડોક્ટર સંજય ટીલાળાએ જણાવી છે, જેઓ ન્યુરોસર્જન છે અને તેઓ સતત ડોક્ટરના અંડર ઓબ્ઝર્વેશનમાં છે. તો રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં રાઘવજી પટેલને દાખલ કરવામાં આવ્યા છે. રાઘવજી પટેલની તબિયત સુધારા પર જણાઈ રહી છે. સંજય ટીલાળા, જેમણે અમારી સાથે વાતચીત કરી ડોક્ટરે, રાત્રે 3થી 4 વાગે હોસ્પિટલમાં તેમને લઈ જવામાં આવ્યા હતા. રાત્રે 3થી 4ની વચ્ચે જ તેમને અચાનક બ્રેઇન સ્ટ્રોક આવ્યાની ફરિયાદ થઈ અને તુરંત જ તેમને હોસ્પિટલ, રાજકોટની સિનર્જી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને સતત તેઓ ડોક્ટરના ઓબ્ઝર્વેશનમાં છે, જેના કારણે હવે તેમની તબિયતમાં સુધારો આવ્યો હોવાની વાત ન્યુરોસર્જન સંજય ટીલાળાએ ABP Asmita સાથેની ટેલિફોનિક વાતચીતમાં કરી છે. લગભગ એક અઠવાડિયાની અંદર તેઓ નોર્મલ થઈ જશે તેવું પણ તેમણે કહ્યું છે. ધીમે ધીમે સુધારો થઈ રહ્યો છે તેમની તબિયતમાં.
તો કૃષિમંત્રી રાઘવજી પટેલ, જેમને અચાનક બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે અને તેમને અત્યારે રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તુરંત જ તેમને સારવાર મળી ગઈ, જેના કારણે તેમની તબિયતમાં હવે ધીરે ધીરે સુધારો થઈ રહ્યો છે. રાત્રે 3થી 4 વાગ્યાની વચ્ચે તેમની અચાનક તબિયત લથડી ગઈ, તેમને બ્રેઇન સ્ટ્રોક આવ્યો. હોસ્પિટલ જતા જ ડોક્ટર્સે તુરંત તેમને સારવારમાં લઈ લીધા.